નમસ્કાર મિત્રો, જય ગૌ માતા. આજે આપણે વાવણી થઈ ગઈ તો મગફળીને પટ મારવાનો છે. તો આપણે આમાં બીજામૃત બનાવેલું છે. પછી આપણે ગાયના સાણાની રાખ તૈયાર કરીને રાખ પણ રાખી છે. તો આપણે આજે બીજામૃતનો પટ મારવાનો છે. તો આ રીતનું ભભરાવી અને ચાર શેડા જાલી અને ફેરવી નાખવાનું છે. પછી માથે રાખ ભભરાવી દેવાની છે. હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફામૅ હિતેશભાઈ મેણીયા વડાળી. તો તમને હું બતાવવા જઈશ કે બીજામૃતથી કેટલો ફાયદો થાય છે. તો જો અમે છેલ્લા 7 વર્ષથી બીજામૃતનો પટ મારવી છીએ, તો કેમિકલમાં અને બીજામૃતમાં કેટલો ફરક છે દાણામાં તમે જોઈ શકો છો. તો આ રીતનો કેમિકલ અને બીજામૃતથી દાણામાં ફરક ઉગાવવામાં રહેતો હોય છે. રોગ જીવાત આવતી નથી, ઉગાવો સારો રહેશે. મારો મોબાઈલ નંબર છે 9724428125. હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફામૅ હિતેશભાઈ મેણીયા વડાળી. તો મિત્રો, શુદ્ધ અને નેચરલ પ્રાકૃતિક રીતે જ બધું તૈયાર કરો અને શુદ્ધ અને નેચરલ ખાવા માટે. તો અમે છેલ્લા 7 વર્ષથી કોઈ કેમિકલનો ઉપયોગ કરતા નથી. જીવામૃત, ઘનજીવામૃત, બીજામૃતનો ઉપયોગ જ કરી અને અમે બધું જ તૈયાર કરવી છે. તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર મિત્રો કરવાનું ભૂલતા નહીં. જય ગૌ માતા. મિત્રો, જો આ બીજામૃત વેરી અને પછી માથે આ રીતની રાખ ભભરાઈ દેવાની છે. એટલે જો રાખ ભભરાઈને આપણે આ રીતનો હાથ ફેરવી નાખશું એટલે ખૂબ સરસ સારી રીતે જો આ પટ લાગી જશે દાણાનો, તમે જોઈ શકો છો. જો આ પટ લાગી ગયો, પછી આને કલાકવાર સૂકવી અને આ વાવેતર આપણે કરી શકીએ. તો મિત્રો, બધા જ મિત્રો બીજામૃતનો પટ મારજો. કોઈ પણ પાકમાં બીજામૃતનો પટ આપણે બીજ વાવીએ ત્યારે બીજ સંસ્કાર કરવા જરૂરી છે. તો અમે જોઈ શકો છો અલગ અલગ બધા દેશી બિયારણ પણ કલેક્શન કર્યા છે. તો તમને હું બતાવીશ કે અલગ અલગ દેશી બિયારણ છે, દેશી પદ્ધતિથી જ બધું અમે તૈયાર કરી રહ્યા છીએ. મિત્રો, ફરીથી આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું મિત્રો ભૂલતા નહીં. હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફામૅ હિતેશભાઈ મેણીયા વડાળી. તો અમે અલગ અલગ ઘણા બધા અમારા વિડીયો અમારી યુટ્યુબ ચેનલમાં આમાં મૂકેલા છે, તો જરૂરથી જોજો. તો હજી આમાં રાખ ભભરાઈ અને ખૂબ સરસ સારી રીતે જો આ પટ લાગી જાય છે. હજુ.